નમસ્કાર ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તમારા માટે ટેટ ટાટ ભરતીને લગતા લેટેસ્ટ અપડેટ લઈને આવી છું ફ્રેન્ડ્સ, કે હવે ટૂંક સમયમાં તમારી આતુરતાનો અંત આવી રહ્યો છે. મિત્રો, હવે થોડાક સમયની અંદર ધોરણ 1થી 8 અને ટાટ માટે ધોરણ 9, 10, 11, 12ની ભરતીની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે. તો તેના કારણો જોઈએ કે હજી સુધીમાં કેમ ભરતી થઈ નથી. મિત્રો, બધા લોકો કહેતા હતા, સ્ટાર્ટિંગમાં સરકારે એમ કીધું હતું કે ઓગસ્ટમાં ભરતીની પ્રક્રિયા ચાલુ થઈ જશે, પણ કયા કારણોસર ભરતીની પ્રક્રિયા ઓગસ્ટ મહિનામાં ચાલુ નથી થઈ? તેના કારણો આપણે જોવા જઈએ તો આપણે જોઈએ તો પહેલાં તો શિક્ષકોની ગેરહાજરની સંખ્યા જોવાની છે. એ લોકો ગેરહાજર કેટલા શિક્ષકો રહે છે એની સંખ્યા જોવે છે. પછી બદલીની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, એની પણ કામગીરી કરવાની છે સરકારને. પછી જ્ઞાન સહાયકની ભરતીની પ્રક્રિયા કરવાની છે ફ્રેન્ડ્સ. આ ત્રણ કારણોને લીધે ભરતી છે તે થોડીક લેટ ગઈ છે. આ કારણો બધા થઈ જશે, એનું સોલ્યુશન એ બધા પતી જશે કારણો, પછી તમારી ભરતી જે છે ટેટ ટાટની એ ભરતીની પ્રક્રિયા ચાલુ થશે ફ્રેન્ડ્સ. તો હાલમાં શિક્ષકોની હાજરીની ગણતરીઓ થઈ રહી છે કે કેટલા શિક્ષકો હાજર રહે છે ને કેટલા ગેરહાજર રહે છે. લાંબા સમય માટે ઘણા શિક્ષકો જે છે જે છુટ્ટી પર જતા રહે છે અને સ્કૂલમાં એનું નામ બોલાય છે. ઘણા લોકો અમેરિકામાં છે અને નામ બોલાય છે ગુજરાતની સરકારી શાળા, સરકારી ટીચર છે અને એ જે હોય છે અમેરિકામાં. ઘણો એવો દાખલો બની ગયો છે ફ્રેન્ડ. અને ઘણા શિક્ષકો 6-6 મહિનાની રજા લઈને વયા જાય છે. એવા પણ ઘણા બધા શિક્ષકો છે જે લાંબી રજાઓ માણી રહ્યા છે. તો એનું કારણો શું હોઈ શકે? તો આપણે જોઈએ તો ઘણા ટીચરો છે તે લાંબી રજા પર જઈ રહ્યા છે અને એના હિસાબે હવે સરકારે જે કામગીરી છે એના ઉપર ફોકસ કરે છે કે જે લોકો શિક્ષકો ગેરહાજર છે તેને લગતા કાનૂન બનશે મિત્રો, કે એના તરફથી કાર્યવાહી, કાનૂની કાર્યવાહી પણ થશે જે શિક્ષકો ગેરહાજર રહે છે અને સતત લાંબો સમય માટે જે શિક્ષકો ગેરહાજર છે એને બરતરફ એટલે કે છૂટા પણ કરી મૂકવામાં આવ્યા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો એમાં ઘણા હજારો હજાર શિક્ષકો છે કે જેઓ લાંબા સમયની છુટ્ટી ઉપર છે. તો તેના લીધે ભરતીની સંખ્યામાં પણ મને એવું લાગી રહ્યું છે કે કદાચ વધારો થશે અને એવા 100થી ઉપર શિક્ષકો જે છે એને છૂટા પણ કરી દેવામાં આવ્યા છે. તો બદલીની પ્રક્રિયા પણ ચાલુ છે. હાયરો એચ ટાટની બદલી છે, શિક્ષણ સહાયકની ભરતી છે, પ્રાથમિક સહાયકોની આંતરિક બદલીની પ્રક્રિયાઓ જે છે ફ્રેન્ડ્સ એ પણ ચાલુ થઈ રહી છે, ચાલી રહી છે અને છેલ્લી તારીખ 15/9 તારીખ સુધીમાં તે ચાલવાની છે મિત્રો. એટલે એવું લાગી રહ્યું છે કે સપ્ટેમ્બર મહિનો આખો આમાં જતો રહેશે અને મને એવું લાગી રહ્યું છે કે ઓક્ટોબરમાં કદાચ ભરતીની પ્રક્રિયા ચાલુ થાય ફ્રેન્ડ્સ. તો અને જ્ઞાન સહાયકની ભરતી પણ અત્યારે ભરતીની પ્રક્રિયા પણ ચાલી રહી છે, એનું મેરિટ લિસ્ટ પણ બહાર પડી ગયું છે. તેમાં પણ હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે જેને ફોર્મ ભરેલું છે જ્ઞાન સહાયક માટે ઉમેદવારો છે. અને મિત્રો, હવે એવું લાગી રહ્યું છે કે સપ્ટેમ્બરમાં તો લાસ્ટ વીકમાં જોઈએ તો કદાચ ભરતી આવી શકે છે અથવા તો ઓક્ટોબર મહિનામાં ચોક્કસ ભરતી આવશે જ. અને જો તમારી આતુરતાનો અંત હવે ટૂંક સમયમાં જ આવી રહ્યો છે, માટે જો તમે મારી ચેનલમાં જોડાઈને રહેજો અને લેટેસ્ટ અપડેટ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, એવું લાગી રહ્યું છે કે ભરતી ચોક્કસ ને ચોક્કસ આવશે જ. તો મિત્રો, આજના લેટેસ્ટ અપડેટ હતા તે તમને મળી રહ્યા છે અને આવા નવા લેટેસ્ટ અપડેટ જોવા માટે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you friends.